જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વ્લોગમાં. અને તમે જોઈ રહ્યા છો કે આ છે અમારું મહાકાળી માતાનું મંદિર અને આ છે અમારી મહાકાળી માની સ્થાપના. તો મિત્રો, આપણે હવે બતાવીશું તમને કે અમારે મહાકાળી માતાનું નવીન મંદિરનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને મિત્રો, આ હતું અમારું પહેલાંનું જૂનું મંદિર અને હવે કરવાનું છે મા કુળદેવી શ્રી મહાકાળી માતાનું નવું મંદિર, એટલે એના માટે કામકાજ ચાલુ થઈ ગયું છે. અને બતાવું તમને કે હાલમાં એક રૂમ અને ઢાળિયાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હું તમને બતાવીશ કે કેવું કામકાજ ચાલુ છે. તો મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયોમાં. આ છે અમારા રમેશભાઈ અને આ છે અમારી જગ્યા, આ છે અમારા પરિવારના ભાઈઓ હાલમાં બેઠા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ કામકાજ ચાલી રહ્યું છે હાલમાં રૂમ અને એક ઢાળિયાનું. આ છે રૂમનું કામકાજ અને આ છે રૂમ અને ઢાળિયું, એટલે કે બંને લીધેલું છે બધા ભાઈઓ ભેગા મળીને આ કામકાજ ચાલુ છે મિત્રો હાલમાં. અને આ બધા બેઠા છે અમારા પરિવારના ભાઈઓ, કેમ કે કામકાજ ચાલુ છે. તમને બતાવું અમારું મહાકાળી માનું જૂનું મંદિર. તો આ છે જૂનું મંદિર અને એ મંદિરને પાડી અને અહીંયા બનાવવાનું છે નવું મંદિર, એટલે એના માટે કામકાજ લીધું લીધેલું છે. પહેલું લીધું છે રૂમ અને ઢાળિયાનું અને પછી લેવાનું રહેશે આ મંદિરનું કામકાજ. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ અને બન્યા રહેજો અમારા યુટ્યુબ ચેનલમાં. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી.